રાજર્ષિ છે, પોતે રાજ પરિવારમાંથી છે, ક્ષત્રિય છે. હા, અને દશરથ મહારાજનું કલ્યાણ થતું જોઈએ. હા, અને આજ વશિષ્ઠ મહારાજે કીધું કે હે દશરથ, રડવાનું બંધ કરી અને રામ સાથે કોઈ એક દીકરાને સોંપી દો, મારી આજ્ઞા છે. અને કથાને ટૂંકમાં કહું તો રાઘવેન્દ્ર સરકાર સાથે લક્ષ્મણજી મહારાજની વરણી થઈ કે મહારાજ, રામ સાથે તમે લક્ષ્મણને લેતા જાઓ. હવે એક મજાની વાત એ છે કે રામથી નાના ભરત છે, તો ભરતજીને સાથે ન મોકલ્યા, લક્ષ્મણજીને મોકલ્યા. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ મેરે ભાઈ બહેન એ છે કે રાઘવેન્દ્ર સરકાર મર્યાદાની મૂર્તિ છે અને ભરત છે એ રામના અનુગામી છે, ભરત સંત છે. અને વશિષ્ઠ મહારાજને ખબર છે કે આગળ જતા રાઘવેન્દ્ર સરકાર જનકપુરની અંદર જઈ અને ધનુષ્ય તોડશે, હા, અને એ ધનુષ્ય ભાંગ્યા પછી પરશુરામજી મહારાજ આવશે, હા, અને પરશુરામજી મહારાજની સામે ભગવાન રામ જ્યારે આવશે ત્યારે રામ વંદન કરશે અને જો સાથે ભરત હશે તો એ દંડવત કરશે. પરશુરામની સામે જો કોઈ પાત્ર ઊભું રહે એવું હોય તો એ લક્ષ્મણ મહારાજ છે. અને એટલા માટે રામની સાથે લક્ષ્મણજીને મોકલ્યા કે આગળ જતા કામ આવશે. લક્ષ્મણજીની સાથે રાઘવેન્દ્ર સરકાર આજ વિશ્વામિત્ર મુનિ સાથે જવાની તૈયારી કરી છે. આખા અયોધ્યામાંથી રામ છૂટા પડે છે એ કોઈને ગમતું નથી, પણ કૌશલ્યાને બહુ ગમે છે. એની પાછળનું કારણ શું? કે જેથી ભગવાન શિવ જ્યોતિષ જોતા હતા ને, ત્યારે ભગવાન શિવે જોશ જોયા હતા કે હે માં, તારો દીકરો યુવાન થશે, પછી એક ઋષિ આવશે, હા, અને એ ઋષિ તારા દીકરાને લઈ જશે, પણ જ્યારે પાછો આવશે ને ત્યારે ત્રિભુવનમાં જેના રૂપનો જોટો ન જડે આવી દીકરી, આવી કન્યા સાથે વિવાહ કરીને આવશે. એટલે કૌશલ્યાને બહુ ગમે છે કે આ બાપુ આવ્યા ભલે લઈ જતા એ, કેમ કે મારો રામ જેથી પાછો આવશે ત્યારે લગ્ન કરી અને આવશે. કૌશલ્યામાને ખૂબ આનંદ છે મેરે ભાઈ બહેન. વિશ્વામિત્ર મુનિ સાથે રાઘવેન્દ્ર સરકાર ચાલી નીકળ્યા છે. વનના માર્ગે જ્યાં ગયા, ઘટના એ ઘટી, ભગવાન રાઘવેન્દ્ર સરકારે શરૂ કર્યું. વિશ્વામિત્ર મુનિને કહે છે કે હે ઋષિવર, હે ગુરુવર, વડલાનું ઝાડ આવે તો એને પૂછે કે આ ઝાડનું નામ શું? કોઈ સારા ફૂલ છોડ આવે તો વિશ્વામિત્રને પૂછે, ગુરુદેવ આ છોડનું નામ શું? હરણાઓની મૃગમાલાઓ નીકળે, હરણાઓના ટોળાઓ નીકળે તો ભગવાન રામ પૂછે કે આ કયું પ્રાણી છે? વિશ્વામિત્રને એમ થયું કે આ બ્રહ્મ હોય તો એને આ ખબર ન હોય.
ઋષિ મુનિઓ એમ કહે છે કે રામ બ્રહ્મ છે, તો શું બ્રહ્મને ખબર ન હોય? કેમ કે બ્રહ્મે તો આ બધી વસ્તુ બનાવી છે. લોકો એવું કહે છે કે રામ ભગવાન છે, તો ભગવાનને તો ખબર હોય બધી કે આ ઝાડ મેં બનાવ્યું છે, આ છોડ મેં બનાવ્યા છે, આ પ્રાણી મેં બનાવ્યા છે. અને આપણે ત્યાં 84 લક્ષ યોની છે મેરે ભાઈ બહેન, તો શું ભગવાનને ખબર નહીં હોય? મનમાં મનમાં વિચાર કરે. આનો એક અર્થ એ થાય મેરે ભાઈ બહેન, કદાચ ભગવાન સાથે હશે ને તો એ જ્યાં સુધી દિવ્ય દ્રષ્ટિ નહીં હોય ત્યાં સુધી ભગવાનને ઓળખી નહીં શકો સાહેબ. ભગવાન તમારી સાથે ચાલતો હશે છતાં પણ નહીં. કૃષ્ણ અને અર્જુન જ્યાં સુધી સાથે રહ્યા ત્યાં સુધી અર્જુનને એમ જ લાગ્યું કે અમે મામા ફઈના છીએ. કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર જ્યારે યુદ્ધની તૈયારી હતી અને ભગવાન એક એક જણાને દેખાડતા હતા, જો સામે દાદા ભીષ્મ છે એને તારે મારવાના છે, આગળ જયદ્રથ છે, સામે દુશાસન છે, સામે શકુની છે, આ બધાને દેખાડતા હતા. અને ઘટના એ ઘટી કે અર્જુન આ બધાને જોઈ અને મનમાં વિચાર આવ્યો કે ઓહો, અંતે તો ઘરનાને ને ઘરનાને મારવાના છે ને. હથિયાર પાડી દીધા હેઠા, ગાંડીયું પડી ગયું હેઠું અને કીધું કે ભગવાન એ યુદ્ધ મેં નહીં કર શકતા. ભગવાને કીધું કે તારે જ કરવાનું છે, કર્મ કરતો જા, આંખ મારતો જા, મદદ તૈયાર છે, તારે કરવાનું છે. ત્યારે અર્જુને કીધું કે હું આ યુદ્ધ નહીં કરી શકું. અને ત્યારે ભગવાને એવું કીધું કે હે અર્જુન, તારી સાથે હું છું અને હું તને કહું છું કે તારે યુદ્ધ કરવાનું. છતાંય જ્યારે અર્જુન ન માન્યા ત્યારે કીધું કે તું આ તારી ચામડીની આંખોથી મને નહીં જોઈ શકે, આ હું તને દિવ્ય ચક્ષુનું દાન કરું, દદામી તે દિવ્ય ચક્ષુ. અને જ્યારે ભગવાને દિવ્ય ચક્ષુનું દાન કરી અને ભગવાન જ્યારે વિરાટ નારાયણ થયા ને ત્યારે અર્જુન જોઈ રહ્યો કે ઓહો, આ શું? અને ઈ જેદી અખિલ બ્રહ્માંડનો નાથ વિરાટ બન્યો હતો તેથી કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર જે સેના હતી એ ભગવાનની દાઢમાં હતી ખાલી સાહેબ. આ વિરાટ નારાયણ. અને એ સમયે ભગવાને કીધું કે એક વખત મારું મુખારવિંદ જો બંધ કરું ને અર્જુન, તો તારા સમેત આખી સેનાનો ખાત્મો કરી નાખું. હું વિરાટ નારાયણ છું, પણ કર્મ મારે તારી પાસે કરાવવું છે, તું કર્મ કર. અને પછી ગાંડી ઉઠાવ્યું છે. મારો કહેવાનો મૂળ સુર કે ભગવાન સાથે હશે છતાં પણ નહીં ઓળખી શકો.
એને ઓળખવા માટે ગુરુ કૃપાની જરૂર છે, એને ઓળખવા માટે દિવ્ય દ્રષ્ટિની જરૂર છે મેરે ભાઈ બહેન. અહીંયા વિશ્વામિત્ર સાથે છે છતાં પણ ભગવાન ઓળખી નથી શકતા ભગવાનને. હા, અને ભગવાન દિવ્ય લીલા કરે છે. એમાં ધૂળની ડમરી ઉડતી ઉડતી આવતી દેખાણી. હા, અને એ ડમરીની અંદર જોયું તો એક રાક્ષસી માર માર કરતી આવતી હતી. નામ હતું એનું તાડકા. વિશ્વામિત્ર મુનિએ સમયની શુભ જાણી અને વિચાર કર્યો કે આ તાડકા રાક્ષસીને મારવાનું કહું, અને જો એ રાક્ષસીને મારી નાખે તો એ બ્રહ્મ હોઈ શકે. હા, અને જો નહીં મારે, ભયથી મારી પાછળ સંતાઈ જશે, તો મારા યોગના ભજનથી એને હું બાળી અને ભસ્મ કરીશ. આવું જાણી હા અને વિશ્વામિત્રએ કીધું કે હે રાઘવેન્દ્ર સરકાર, આ તાડકા છે, રાક્ષસી છે અને આના સંતાનો મને હેરાન પરેશાન કરે છે. મારી તમને આજ્ઞા છે કે તમે એને મારી નાખો. અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર અવતાર કાર્યની શરૂઆત કરી. બાપ પોતાનું ધનુષ્ય હતું એ પોતાના ખભામાંથી નીચે ઉતાર્યું, માથામાંથી એક તીર લઈ હા અને જાય નિશાન ચડાવ્યું. પણ એ બાણને મારવા માટે સંધાન અનુસંધાન જોઈએ, એક લક્ષ્ય જોઈએ. અને ભગવાને જેથી લક્ષ્ય લીધું ને તાડકાનું, મારી નહોતી હજી, પણ લક્ષ્ય લીધું અને ખબર પડી ગઈ કે આવું લક્ષ્ય બ્રહ્મ સિવાય બીજા કોઈનું ન હોય, ભગવાન સિવાય બીજા કોઈનું ન હોય. અને એ લક્ષ્ય લઈ અને ભગવાન રાઘવેન્દ્ર સરકારે એક બાણ હડહડાટ છોડ્યું. અને તુલસીદાસજીને લખી નાખવું પડ્યું કે એ કહી બાન પ્રાણ હરી લીન્હા, દીન જાની તે નિજ પદ લીન્હા.
એક હી બાણ પ્રાણ હર લીના, દિન જાની તે નિજ પદ લીના.
દીન જાની તે નિજ પદ લીન્હા.
દિન જાની તે નિજ પદ.
ઓ દીન જાની તે નિજ પદ લીન્હા.
ઓ દિન જાની તે નિજ પદ.
એક બાણથી તાડકાને મારી નાખી અને ભગવાને પોતાની દિવ્ય લીલા કરી છે. રાક્ષસી ધરતી ઉપર ઢળી પડી અને એમનું જે બ્રહ્મ તેજ હતું એ ભગવાન રાઘવમાં જેથી સમાયું. વિશ્વામિત્રને પૂર્ણ ખાતરી દઈ ગઈ, મારી સાથે છે એ બ્રહ્મ છે. અવતાર કાર્યની શરૂઆત થઈ. વિશ્વામિત્ર મુનિ રાઘવેન્દ્ર સરકાર અને લખનલાલજી મહારાજ આશ્રમે આવે છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ઘણો બધો સમય થઈ ગયો. એક દિવસ રાત્રિના સમયે લક્ષ્મણ માલજી મહારાજે રામચંદ્ર પરમાત્માને કીધું કે મોટા ભાઈ, બોલે હા, બોલે આપણે આવ્યા છીએ યજ્ઞની રક્ષા કરવા માટે, તો પછી આ ઋષિમુનિ યજ્ઞ કરતા કેમ નથી?
રાત્રિના સમયે ભગવાને વિશ્વામિત્ર મુનિને કીધું, ગુરુદેવ, આપે યજ્ઞની રક્ષા કરવા માટે અમને બોલાવ્યા છે, તો પછી યજ્ઞ તમે કરતા કેમ નથી? ત્યારે વિશ્વામિત્રએ બહુ સુંદર મજાનો જવાબ આપ્યો કે મહારાજ, યજ્ઞ પૂર્ણ કરી અને પછી શું થાય? અમે આ યજ્ઞ એટલા માટે કરતા હતા, યજ્ઞ પૂર્ણ થાય એટલે ભગવાન મળી જાય. હવે ભગવાન યજ્ઞ પૂરો કર્યા વગર તમે મારી સામે છો, હવે મારે શું કરવું? હવે કોઈ યજ્ઞની જરૂર નથી, બસ હવે તો તમે સામે રહો અને અમે આનંદમાં રહી, અમે મોજમાં રહી, બીજું શું?